નમસ્કાર મિત્રો, Kutchhno Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે 63 વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખી અને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ.
તો આજે આપણી ચેનલમાં એક થ્રેસર અને એક ટેલર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે એપોલો કંપનીના થ્રેસર વિશે વાત કરી તો આ થ્રેસર વેચવાનું છે, એકદમ કમ્પ્લીટ છે. થ્રેસરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કંપની કલર કંપની કન્ડિશનમાં જોવા મળશે. આપણે વિડીયોમાં ક્લિયર કટ બતાવી રહ્યા છીએ. ફક્ત બે જ સિઝન ચલાવેલું છે આ થ્રેસર. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયોમાં બન્યા રહો. વિડીયોની અંતમાં બધી ડિટેલ આપણે આપવાની છે. વિડીયોમાં પણ તમને ડિટેલ બધી મળી જશે. આ થ્રેસરની એકદમ કમ્પ્લીટ છે. મોડલની વાત કરીએ તો મોડલ 2021નું મોડલ જોવા મળશે આ થ્રેસરનું. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ટાયરની કન્ડિશન બહુ સારી છે અને આ થ્રેસરની સાથે ત્રણ કટર અને બધી જ જારી સાથે આપવાની છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો મિત્રો, અને કમેન્ટ પણ તમે કરી શકો છો. એરંડા કાઢવામાં બહુ જ ઉપયોગી છે આ થ્રેસર. અને તેના પછી આપણે હવે એની કિંમતની વાત કરીએ તો કિંમત 1,40,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. અને રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ. નામ રણછોડભાઈ, ગામ માધવપુર, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ ત્યાં જોવા મળશે. અને તેમના નંબરની વાત કરીએ એટલે કે રણછોડભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો મિત્રો. તેના પછી આપણે જોઈએ તો ટેલર વેચવા માટે આવેલ છે. ટેલર કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો ટેલર પણ સારું છે, ચાલુ કન્ડિશનમાં છે ટેલર. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે ચાદરની કન્ડિશન તરિયાની જોઈ શકો છો. તરિયું તમે ટેલરનું જોઈ શકો છો, આવી કન્ડિશનમાં છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે મુલાકાત લઈ શકો છો. આ ટેલર 90 ફૂટનું જોવા મળશે અને આવે નવા તમે પણ જાહેરાત બનાવી શકો છો આપણી યુટ્યુબ ચેનલમાં. તો તેના માટે આપણા નંબર નીચે જોવા મળશે પટ્ટીમાં, તેમાં કોઈ ભાઈ કોલ ના કરવો. તો હવે આપણે આ ટેલરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 1,10,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર જશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ રમેશભાઈ, ગામ કાનિયાડ, તાલુકો જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. અને તેમના રમેશભાઈના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ટેલર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.